સ્વામિત્રી પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે વડોદરા કોંગ્રેસે મોરચો માંડ્યો વડોદરા વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે રાજ્ય સરકાર દ્વારા બારસો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હોવા છતાં શહેરમાં ફરીથી અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય છે આ મુદ્દે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ મહાનગરપાલિકાની કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજી તંત્ર પર અનેક સવાલો ઉઠાવ્યા હતા ગત વર્ષે શહેરમાં બે મહિનામાં ત્રણ વખત પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ હતી જેના નિવારણ માટે વિશ્વામિત્રી નદીને પહોળી કરવાનું કાર્ય હાથ ધરાયું હતું મહાનગરપાલિકાએ દાવો કર્યો હતો કે નદીને ઊંડી અને પહોળી કરવાથી શહેરમાં પાણી ભરાશે નહીં પરંતુ ભારે વરસાદ બાદ પાણી ભરાયા છે જેનાથી તંત્રની કામગીરી રહ્યા છે કોંગ્રેસે વધુમાં જણાવ્યું કે વિકાસના વાયદાઓ પર જો ભ્રષ્ટાચાર છવાઈ જાય તો તેનું પરિણામ આવું જ જોવા મળે છે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિએ આ મુદ્દે ન્યાયિક તપાસ ની માંગણી કરી હતી અને જ્યાં સુધી સંતોષકારક જવાબ નહીં મળે સુધી તેમણે વિરોધ ચાલુ રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી આ ઘટનાએ શહેરમાં વહીવટી તંત્રની કાર્યક્ષમતા પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે વડોદરા શહેરના નગરજનોને જે તકલીફ પડી રહી છે જે સોસાયટીઓમાં ને બધે પાણી ભરાયું છે બહુ મોટી મોટી બાંગો પોકારતા હતા કે આ વર્ષે પાણી નહીં ભરાય અને કુદરતની બી મહેરબાની રહી કે પાણી ઓછું પડ્યું છે હવે જો બાંગો પોકારતા હોય તો આ બધી સોસાયટીમાં પાણી કેવી રીતે પડે લોકોને નુકસાન કઈ રીતે થયું અમે લોકોની બેદના રજૂ કરવાયા છે છીએ સવાલ એ છે કે જ્યારે પહેલી વખત પાણી ભરાયું હજારો કરોડ રૂપિયાનું નુકસાન થયું ત્યારે રિસ્ટ્રિક્શન ઝોનની ઉપર એમના જ મળતીઓ એમના જ લોકોએ જે બાંધકામ કર્યું એ બાંધકામ તોડવાની વાત હતી એ બાંધકામ તો એ જ બી તોડ્યું નથી તો પાણી ભરાવાનું જ હતું સવાલ એ છે કે ગરીબોની ઝોપડપટ્ટી તોડી નાખો છો માલે તુજારોને હાથ લગાવવાની હાથ લગાવવાની ડર લાગે છે મા કમિશનરને મેં જે જે જગ્યાથી તોડવાનું હતું જ્યાંથી પાણી નીકળી શકે એ તમામ વિગતો આપી છે પણ કોઈ કામ નહીં એમના એમને એમના સત્તા પર બેઠેલા લોકો એમને લાગે ત્યાં તોડાવે પણ જ્યાં ખરેખર વડોદરા શહેરના નગરજનોને તકલીફ પડે છે એ બાંધકામો તોડાવતા નથી અથવા એ એન્ક્રોજમેન્ટ ખસેડતા નથી એટલે આ વડોદરા શહેરમાં પાણી ભરાયું છે રિસ્ટ્રિક્શન ઝોનમાં તમારા મળત્યાઓને કેમ નથી હટાવતા પહેલો પ્રશ્ન આવે છે જે નુકસાન થયું એ ગયા વખત થયું એના પહેલાં થયું આની ભરપાઈ કોણ કરશે સરકાર બાંગા પોકારવાનું બંધ કરો અને ખરેખર તો તમારા મળત્યાં જે લોકો છે જે લોકોએ એન્ક્રોચમેન્ટ કર્યું છે એને હટાવો આ વડોદરા શહેરને ખડોદરા બનાવી દીધું છે મગરો ફરતા થઈ ગયા છે ખાડાઓ ફરતા થઈ ગયા છે આ શહેરને શું બનાવી દીધું છે તમે લોકોએ ટેક્સ વધારો છો પણ ટેક્સમાં મારફતે જે લોકોને સેવા પહોંચવી જોઈએ એ કરતા નથી એટલે લોકોની વેદના રજૂ કરવા આવ્યા છે અમે લોકો કા આ કઈ રીતે ફરે છે પાણી કઈ રીતે ભરાયું ફકત ને ફક્ત મોટી મોટી વાતો કરીને મોટા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવાય કરવા સિવાય બીજું કશું દેખાતું નથી